મિત્રો, આજના 24 કલાક આ જંગલની અંદર, જંગલ એટલે કે બાવળાનું જંગલ, અને આની અંદર છે ને હું આ પાણી લઈ આવ્યો છું, આની અંદર ઠામણા છે અને આ છે આપણું કેમ્પિંગ. પહેલા તો એ વસ્તુ ગોઠવવાની છે કે આ કેમ્પ ક્યાં લગાડવો, આપણે આ ટેન્ટને ક્યાં લગાડવો, તો એ પેલા માટે આપણે જગ્યા ગોતી લઈએ. હાલો, તો મને એક આ જગ્યા પરફેક્ટ લાગી છે, પણ એમાંય આ બધી વસ્તુ હું સાફ કરી લઈને સાફ સફાઈ થતા આખો દી વહી જાય, એટલા માટે છે ને આપણે અહીં થોડીક વાર પૂરતી આપણે સામાન અહીં રાખી દઈને બાકી બીજી જગ્યા ગોતી. હાલો, ખબર નહીં યાર જગ્યા કઈ સારી હશે કઈ નહીં, કારણ કે છે ને આમાં જીવજંતુ જનાવરનો બહુ એટલે બહુ બધો ત્રાસ છે. અને આમાં છે ને બીજા શું ખબર, એકલ એકલ એટલે ખબર પડે ભૂંડણામાં ઓલો દાંતેડી હોય ને એ એકલનો ત્રાસ છે, અને રોજડાનો ત્રાસ છે, લીલીડાનો ત્રાસ છે, બહુ બધો ત્રાસ છે. તમે ભેગા વહી આવો અને અહીં હિયાઈડા હુ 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 એમ કરતા હોય. હજી મંજિલ બહુ બધી દૂર છે, મને નથી ખબર ક્યાં વસ્તુ કઈ ખારી જડી જાય, જ્યાં હારી જડી જાય ત્યાં આપણે ધામો નાખી દેવો. અને આજનું ખાવા પીવાનું રહેવાનું બધું એ જ જગ્યા ઉપર કરવાનું છે અને આપણે ખાવાનું પકવવાનું છે, બરાબર. પણ યાર તડકો છે, ખાવાનું મન નહીં થાય તો પણ ખાવું પડશે, કારણ કે યાર શરીર માટે ખાવું એ બેસ્ટ કહેવાય, તાકાત આવી જાય, તાકાત. હો મિત્રો, આ જગ્યા છે ને એકદમ સારી છે, પરફેક્ટ છે, મજા આવે એવી છે. પણ એક પ્રોબ્લેમ થાય, આ બધું ધરાણી રહ્યું ને તો અહીંયા આપણું કેમ્પિંગ તો ક્યાંય રહે નહીં, બરાબર. એટલે આપણે એવી કંઈક છાયાની જગ્યાએ જ્યાં આપણે કેમ્પિંગ કરશું, સમજ્યા, છાંયો આવતો હોય અને થોડીક હવા આવતી હોય. બાકી તડકામાં છે ને બધું તપવા માંડશે યાર, અટાણે ઉનાળો છે ને એટલે પથ્થર ઠોકાઈ જાય, આડોની આડોની બાવડો આડો આવે. થાકી ગયો છે ને આ બધેમાં રખડી રખડીને, પણ જગ્યા પણ મળી ગઈ. હાલો તો પેલા આપણે કેમ્પિંગ લગાડી લઈએ, જગ્યાએ દેખાડ દઉં તમને. હાલો, આપણે છે ને પેલા તો સામાન લઈ આવી, કેમ કે જગ્યા જડી ગઈ ત્યાં આપણે સામાન નાખી ધામો નાખીને કેમ્પિંગ કરશું. તો હાલો હાલો, આપણું ઠામણા, આ કેમ્પિંગ અને આ છે આપણું પાણીનું કેન્યુ. ચાલો તો મિત્રો, જગ્યા છે ને આપણી આ નક્કી થઈ ગઈ છે. અહીંયા આપણે ટેન્ટ બાંધવાનું છે, કારણ કે અહીં છે ને આખી થોડીક ચોખ્ખી કરી એવું છે, બરોબર, અને થોડું ઘણું ચોખ્ખું થઈ ગયેલ છે, પણ અહીં બાવડાનું એવું છે, પણ તોય વાંધો નહીં, આપણે અહીં ટેન્ટ બાંધવાના છે.
ऐसे तो नहीं होता है।
મિત્રો, કેમ્પ ગોઠવી લીધો ને દાદા, મારામાં હાવ ગરમી વરી આવી. અને આ છે આપણા ખીલા. હવે ખીલાને કઈ રીતના જ આ રીતના ઠોકવાનો, અહીંથી જો આ રીતના મેં આમ રાખીને ઠોકી દીધો, ઠક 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 કરીને જો આ પેક થઈ ગયું, તો આ રીતના થઈ ગયું, એ રીતના અહીંયા. આખીરકાર મિત્રો આપણું લક્ઝરિયસ ઝૂંપડું લાગી જ ગયું. તો હાલો હવે આપણે એનું ઉદ્ઘાટન કરીએ અને અંદરની વસ્તુ દેખાડું. પેલા ચેન ખોલીએ. લે આ હું મચ્છરદાની. મિત્રો, આની અંદરથી મચ્છર ના જાય ને એટલે આ મચ્છરદાની આપી અને ટૂંકમાં હવા આવી જાય હારી, બરાબર. આઈએ જી આઈએ. પેલા તો હવે આપણે છે ને ઓછાળ પાથરવો, આની અંદર કંઈક પાથરવું જોઈએ ને કે નીચે ખૂટશે, બરાબર. તો આવો તમને અંદર દેખાડો. હાલો આવો આવો આવો. તો આ છે આપણું પાથરવાનું. પેલા તો પાથરી લઈ.
થાકી ગયો મિત્રો. તો કલેજા અહીંથી આપણી ગોઠવણી પૂરી થાય છે, પણ મને છે ને એમ હતું કે અહીંયા છે ને ચાલો છાંયો આવે ને એટલે આપણે કેમ્પિંગ કરીએ, મતલબ કે ટેન્ટ બાંધીએ. પણ અહીં ટેન્ટ બાંધ્યા પછી ચાલો તડકો આવવા માંડ્યો, એટલે તડકો છાંયો બે મિક્સ છે. હું તમને બહારનું વાતાવરણ દેખાડું પેલા તો અહીંયા આવો. જો આ છે બાવડો, હવે આની નીચે જ આપણે કેમ્પિંગ રાખ્યું છે, બરોબર? પણ અહીંથી છાંયો આવે ને હવા આવે એટલે કઈ વાંધો નથી. જો આ આપણું કેમ્પિંગ છે, મતલબ કે ટેન્ટ છે, અને આ ઉપર છે ને ઝાડિયું ઝાડિયું છે. વિચાર કરો અહીંયા આપણે રાત રહેવાની છે અને રાતે છે ને એવી બીક લાગવાની છે ને કે વાત જવા દ્યો. આ જોતા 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 છે ને, બાકી અહીંયા છે ને બેહવા જેવું ભારી છે, મજા આવે એવું છે. અહીંયા છે ને થોડોક છાંયો આવે એટલે અત્યારે છે ને વાતાવરણ થોડુંક ટાઢું છે ને, એટલે જે અહીં ચડી અને જે જોઈ લઉં અહીંયા કેવી મજા આવે. જોજે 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 જોજે, આંખમાં લાગ્યું. અહીં બેહવાની ભારી મજા આવે. મિત્રો બાવેડામાં પૈડી એવું કે ખબર તમને? લગભગ તમે પૈડી અને કાયતરા કહેતા હો, બરોબર? પણ તમારી બાજુ શું કહે? પૈડી જ કહે? કમેન્ટ કરો શું કહે એમ, કાયતરા કહે કે કઈ બીજું કહે? પીળા કલરના હોય ખબર? પણ હવે અહીંયા સાલા દેખાતા નહીં, તમને દેખાડું. તો હાલો આપણે આ બાવેડામાં પૈડીએ ગોતી. કલેજા 1000 વર્ષ પછી તપ કર્યા પછી મને એક પૈડીયો મળ્યો. જો દેખાડું તમને, એ પૈડીયો સાલા વાકો મળ્યો, વાકો. હજી આ પૈડીને આપણે ટ્રાય કરી, પણ આ યાર આ પૈડી એમ દમ નથી, એમને પડ્યો તો વાંધો નહીં, આપણે કંઈક સારો એવો ગોતશું. જો મિત્રો આ છે આપણો કેમ્પ અને આપણે અત્યારે ઊંચા આવી ગયા. ઊંચા આવી ગયા એટલે કે ઊંચામાં આવી ગયા લાગે ને મિત્રો. અહીંયા હું ઉપર ચડી ગયો. જો અહીંયા બેસવાની જગ્યા અહીંયા સારી છે, એવું કઈ નહીં, પણ હવે આ બધા કાંટા છે ને એટલે થોડોક પ્રોબ્લેમ પડે. બાકી હું તો તમારો ભાઈ તો અહીં રેડી સેટ જ છે, અહીં બેસી રાખું ને તો મજા જ આવે રાખે. અને અત્યારે થોડુંક તડકા છાયા જેવું છે ને એટલે હાલે. જો જો જો, આ જો આ કાંટાના બધા આંખમાં લાગી જાય ને તો એ વાંધો આવે યાર, એટલે મારે ઉતરવું છે. હાલો વાંધો નહીં, હાલો. વિક્રમ આવી ગયો છે. રાધા મને મકોડા કરડ્યા. રાધા તારા વિક્રમને મકોડા કરડી રહ્યા છે. મકોડા કરડ્યા હતા ને એટલે હું ગાયબ થઈ જતો હતો ઘણી ઘણી. આ દેખ રહ્યો એ પસીના હે, પણ પાણી તરસ લાગી ગઈ. ઈ પેલા હું તમને ઈ કહી દઉં કે આ બધું શું હે ખબર તમને? કારણ કે છે ને મને દયા આવી, ઉનાળામાં આ બિચારા ટાઈટ ના પડે ને એટલે એના માટે મેં કપડાં પહેરાવી લીધા. શા માટે બાંધવામાં આવે કમેન્ટ કરો. ઓકે, આ હું પાણી પી લઉં ને. શીતળ જળનો આનંદ ઉઠાવી રહી છે. મજા આવી. બીજી વાર મજા આવી, ત્રીજી વાર ઓછી મજા આવી. તમને ખબર હોય તો આપણે ફૂલ ભૂખ લાગી હોય, એક રોટલી ખાઈ એમાં જેટલો સંતોષ મળે ને એવી ત્રીજી ચોથી રોટલીમાં ના મળે. એટલે કે પેલા જે તલબ હોય ને, તલબ પૂરી થઈ જાય એટલે સંતોષ પૂરો થઈ જાય. પણ આ તો પીધે જ રાખવું એમ થાય કે આ કેન્યુ ખાલી કરી જવાનો હો. પણ આપણે છે ને થોડુંક રાખવું જોઈએ, પાણીનો બગાડ નથી કરવાનો, કારણ કે આજ કેન્યાથી આપણે ચલાવવું પડશે, કારણ કે એના સિવાય આપણી પાસે પાણી જ નથી. મિત્રો હું અહીંયા ઘણી બધી વસ્તુ બતાવતો હતો કે અહીંયા શું શું છે, પણ મને એક વસ્તુ જોવા મળી. અહીંયા હું તમને કહું, તમને ખબર છે મિત્રો આ શું છે? હાલો હું તમને કહી દઉં મિત્રો, આને છે ને શું કહેવાય ખબર? ગુંદ કહેવાય, ગુંદ. હું ઝીણકો હતો તો આ ગુંદ લગભગ તો તમે ખાધો તો હે, પણ બાળપણની યાદો તાજા થઈ ગઈ. મિત્રો આ છે ને ગાઢ છાંયો છે, અહીંયા હું તમને દેખાડું. પેલા તો મારો ટેન્ટ રાખવાનો ઈરાદો અહીંયા જ હતો, પણ પછી મેં વિચાર્યું, મેં કીધું સાલું અહીંયા તો ગચર છે અને અંદરથી હરપ ને જીવજંતુ ને કદાચ ક્યાંક બહાર ને પગ રાખીને બેઠા હોય ને કઈડી બેડી લઈએ તો. અને મને નથી ખબર યાર હું હાંજે અહીં કઈ રીતના રહી હગી, કારણ કે જો જોતા ખરી તમે, આમ આમ ટોટલી બધી વસ્તુ અગોચર જ છે, આખી વસ્તુ અગોચર છે. આની અંદર હરપ ને ગમે એ વસ્તુ આવી શકે યાર. પણ હવે તમારે એ જોવાનું રહેશે કે હું સાંજે કઈ રીતના સમય વિતાવી અને કઈ રીતના ખાઈ પી અને કઈ રીતના રાંધી, કઈ રીતના હુઈ. ખરેખર તકલીફ વાળું છે મિત્રો. હું તમને પૈડીયાનું કહેતો હતો ને, હવે મને પૈડીયો ખાવાનું મન થયું, પણ અંદરથી લેવો ને એ વસ્તુ અઘરી છે. જેમ કે જો આ હા કે જો કાંટો લાગે એવો છે. અને હવે જો અત્યારે છે ને પોલા પોલા પૈડીયા થઈ ગયા, મતલબ કે ઢીલા ઢીલા થઈ ગયા. બાકી આ ખાવાની બહુ મજા આવે, ખરેખર ખાવાની મજા આવે. મિત્રો, આ પૈડીઓ ખાધા પછી છે ને બહુ એટલે બહુ બધી તરસ લાગે. મિત્રો, હું રખડતા રખડતા છે ને એક જૂની જગ્યાએ આવ્યો, દેખાડું તમને. જો આ બહુ એટલે બહુ જૂનવાણી વાયુ છે, પણ આની અંદર છે ને અફસોસ કે પાણી પીવાયું છે નહીં. જો તમે હાવ ડોરું પાણી છે અને અહીં બધી વસ્તુ ઉગલ છે ને આની અંદરથી મારે પાણી કઈ રીતના ખેંચવું ને એ જ પેલા તો એવો પ્રશ્ન થાય, સમજ્યા? મિત્રો, હજી હું તમને એવી ગેલેરી દેખાડું જ્યાંથી ટૂંકમાં હું કઈ રીતના હાવ ઝૂકી ઝૂકીને હાલવું પડશે. જો તમે ખાલી હજી આથી આગળ તો બહુ બહુ બધું ઝૂકવું પડશે, કારણ કે છે ને આ એરિયો જેવો છે. જો તમે અહીંયા કેમ ઝૂકીને હાલવું પડે ખબર? તમને દેખાડું. જો આ છે ને બાવડો આખો તૂટલ છે, પડી ગયેલ છે. જો આ આખો આમ આ રીતના ગોલાઈ મારી ગયેલ છે, જો દેખાય તમને. એટલે આ બધી વસ્તુ એવી છે અને આની અંદરથી બહાર નીકળવું થોડુંક અઘરું લાગે છે. અને આ કાંટાય બહુ છે. અને આ ઘરના ચંપલ એમ જો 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 કાંટો પંચર પડી ગયું મિત્રો, મારા ચંપલ એમ પંચર પડી ગયું. મિત્રો, હવે તડકો તપી ગયો છે અને બપોર થઈ ગયા છે. જો માથે ટપો ટપ તડકો આવે એટલે હવે આપણે રાંધવાનું છે, બરોબર? હવે હું રાંધીએ એ દેખાડું. આ છીપું છે, આ છે આપણું ટોપિયું અને આ છે આપણો ચમચો. ઘણા બધા ચમચા હોય પણ એ ચમચો આ ચમચો અલગ. અને આ છે આપણી ચમચી, આ છે આપણા વાટકા. હવે મિત્રો હાલો આપણે રાંધી લઈએ. હાલો, રાંધવાની મહેનત કોણ કરે? મિત્રો રાંધ્યું પણ એ સાંજે. જો મેં તમને ટોપિયું ને બધું દેખાડ્યું ને, બધી વસ્તુ સાંજે જ આપણે કામ આવશે. એટલે સાંજે તમે જોજો, મજા આવવાની છે. કલેજા તમને બધાને એમ થતું હોય કે આ તો ટેન્ટની અંદર ને અંદર પડ્યો રહીએ, બહાર જ નથી નીકળતો. પણ યાર બહાર કેમ નીકળવું? તડકો તો જો યાર, આટલું બધું તડકો અને એટલી બધી ગરમી થાય ને. અત્યારે જો આ શર્ટ ને થોડુંક પલળવા ઉપર છે. અને જો આ તો અત્યારે સારું કહેવાય કે બારી છે આપણી પાસે, એટલે આની હવા આવે અને બહારની થોડીક હવા આવે, એટલે અહીં થોડોક આરામ થઈ જાય, સમજ્યા? દી આથમી ગયો છે અને હવે આપણે સાંજ થાય એ પેલા સૂકા લાકડાની વ્યવસ્થા કરવી જોઈએ, નકર પાછી આગ નહીં લાગે. આ બધા તો લીલા બાવડા છે, આમાં તો આગ નહીં લાગે. તો ગોતવા માટે હાલો તમારે ભેગા આવો, કંઈક કરીએ આપણે જુગાડ. ત્યાંથી મળી જાય ને ક્યાંક હુકો બાવડો અથવા કંઈક પણ હાથીની વસ્તુ, તો આપણે કંઈક કરી શકીએ, બરોબર? પણ ગોતવું અઘરું છે યાર અહીંયા. ઓ આને નીચે ઉતરવું જોશે દોસ્ત. અહીંથી કરગઠિયા વીણવા હોય તો કરગઠિયા વીણ લઈ, બાકી ખબર નહીં હવે. મિત્રો તમે કહેજો લાકડા જડીએ કે નહીં, તમને શું લાગે કમેન્ટ કરીને કયો. અત્યારે પોઝ કરી દેજો વિડીયો, લાકડા જડીએ કે નહીં, કંઈક તો કરવું જોઈએ, નકર પછી હુકું ખડ લઈ અને આપણે ચૂલો હલગાવીશું. મિત્રો હાલતા હાલતા આવતો હતો ને એમાં પ્યોર તો ખબર નહીં, પણ આ કેવી હોય થોડી ખાઠિયું મળી, આ ટૂંકમાં હાઠિયું નહીં પણ આ તો બાવડો હુકો બાવડો છે, લાગી જાય તો સારું. અને બીજી અહીં ક્યાં કઈ છે તો એ થોડીક લઈ લઉં અને પછી આપણે આગ લગાડી નાખી, બરોબર? જડી ગઈ, આટલી તો હાલીએ નહીં, થઈ જાય રસોઈયામાં નહીં થાય, હજી થોડી ઘણી ગોતી લઉં.
આ થોડો ઘણો ઢગલો થઈ જાય, બરોબર. પણ સાલું આ અંદર જાવું ને અગોચરમાં કરવું ને, કેમ કે અહીંયા છે ને બધો થોડો ખરપનો ને થોડોક ત્રાસ હોય, બરોબર, સાપ બાપ ને નીકળે, એટલે જરીક ઈ ધ્યાન રાખવું પડે અને ધ્યાન રાખીને હાલવું પડે. તો આપણે આ થોડી ઘણી જે પણ થઈ જાય, જો તો આ જબરું નીકળો ભાઈ. આને આમાંથી તોડી અને આમાંથી ઘણી બધી હાથીઓ થઈ જાય. હવે આગ લાગી જાય ને તો સારું. આમ તો જો કે હુકું છે એટલે આગ લાગી જાય વધારે, પણ આ બરો વારે નહીં લાગે, ઝીણા ઝીણા કરગઠિયા હે. થોડુંક એક મોટું લાકડું જડી જાય ને તોય મેળ આવી જાય, પણ વાંધો નહીં, જે થાય જોયું જાય. હાલો તો કાંટાવાળા હે, કાંટા તો લાગે એમ તો. હાલો તો મિત્રો, કાંટા લગાડી લગાડીને જો આટલા બર્તન ભેગા કર્યા છે અને આ હે ને હુકું ખડ, મને ખબર હતી કે બર્તનથી લગભગ તાપ ના લાગે. પછી આ દાઠિયા થળિયા, બરાબર. અને આપણે આજ કરવાના છે મેગી, 2 મિનિટમાં બની જાય. આપણે ટ્રાય કરી 2 મિનિટમાં બને કે ના બને. હાલો, આટલા પેકેટ છે, આની અંદર હું ધરાઈ રહેવાનો છું, બરોબર. તો પેલા તો આપણે છે ને તાપ લગાડીએ મિત્રો. હવે આગ લગાડી છે, બરોબર. જય બજરંગ બલી. આગ લાગી જાય તો સારું. મરો યાર, કેમ થાય યાર, કેમ થાય, કેમ થાય? લાગી ગયું. કટલી હરિયું બગાડી તો હુકું ખડ ખડ નથી હલતું. ઘણા બધા પ્રયાસો પછી આગ તો લાગી ગઈ. હવે આપણે છે ને ટોપીઓ મૂકી પેલા તામાં. હવે છે ને મેગીના પેકેટ ખોલી નાખી. ઓ યાર, મને આવડતું નથી. જો કેમેરામેને કીધું કે પેલા પાણી નખાય, હું ચૂલો ઓલવી નાખી, માન માન થઈ. કેમેરામેન કેજી જો આ છે મસાલાનું પેકેટ, એમને રખાય ને પછી ગરમ થાય ને, પેલા પાણી ગરમ થવા દેવાનું. ઓકે મિત્રો, હાલો પેલા પાણી ગરમ થવા દેવાનું. અને લુખું કવાય ના ખવાય, ચાખું કેવું લાગે? આનો લુખું કેવો ટેસ્ટ હોય ને તમને ચાખીને કહું. એ તો એવું લાગે છે કે આ છે ને પ્લાસ્ટિક ના હોય એવું લાગે ટેસ્ટ, એટલે થોડો ખારો જેવો ન હોય એમ. આ લુખું ના ખવાય, હકીકત તમે પેટમાં દુખાડ દો ને, એટલે ધ્યાન રાખજો. અને મિત્રો ખરેખર નસીબદાર ઈ માણસ હોય જેને મેગીની અંદર 2 મસાલાની પેકેટ નીકળે. ધીમે ધીમે પાણી ગરમ થઈ ગયું, હવે આપણે પડીકા નાખી દઈએ. મને એમ થાય પાણી વધી ગયું હોય એવું લાગે ને, જે હોય પાણી વધી ગયું તો આપણે સૂપ કરીને પી લેવું. મિત્રો આપણી છે ને મેગી તૈયાર થઈ ગઈ ને ચૂલો ઓલવાઈ ગયો, પણ એને ઉતારવા માટે આપણે વ્યવસ્થા કરવી પડશે. પણ ટેન્શન નથી, કારણ કે આપણી પાસે છે સાણસી. આ લીધી ના ઉતારી. ઓકે, અહીં છે ને જનાવરનો ત્રાસ છે. જનાવર એટલે કે ભૂંડણા, રોજડા, એ બધો ત્રાસ ખતરનાક રીતે છે. બાકી તો હરપનો ત્રાસ છે. મિત્રો ફાઇનલી છે ને મેં જમી લીધું છે. જો અહીંયા આ બધી વસ્તુ ડરાવની જેવી લાગે કે નહીં, ભૂતિયા જગા છે, એકદમ ભૂતિયા જગા ખરેખર. અને અહીંયા છે ને બીક એ રહી કે આ બધું છે ને અગોચર જ છે. જો આ બધું અગોચર જ છે, આની અંદરથી હરપ કે જીવજંતુ ઘણા બધા અહીંયા આવી શકે, બરોબર. અને આપણો કેમ્પ છે અહીંયા છે, પણ તો પણ આની આજુબાજુ પણ છે ને જીવજંતુ આવી શકે છે. કઈ સેફ નથી, સમજ્યા? એટલું બધું સેફ નથી, રિસ્ક લેવું પડે. કંઈક કરવું હોય તો રિસ્ક લેવું પડે. તમને એમ થતું હોય કે આ કેમ્પિંગની અંદર કદાચ ગરમી થાય તો ગરમી નહીં થાય. એનું કારણ છે કે આપણી પાસે આ બારી છે, જો આ ખુલી જાય આ બારી, બારીમાં જારી છે એટલે કે મચ્છર ના આવી શકે, સમજ્યા? હવા તો આવી શકે. બીજી વસ્તુ જો અહીંયા તમને દેખાડ દઉં, આ છે આપણો કેમ્પનો નજારો, આ સાંજનો નજારો છે, બરાબર. દિવસનો તમે જોઈ લીધો હોય છે. અને આ આવી ગયા આપણે અંદર. આ રીતના આમ હુઈ જવાનું. હાઈકો એટલો ને કે વાત જવા દ્યો. હું તમને મારા પગું દેખાડું ને તો તમને એમ થાય કે આ બધું હું જો ડાયરેક્ટ હુઈ જ જવું છે, ડાયરેક્ટ હવાર થાય. તો મળીએ આપણે.
જો સાંભળો સાંભળો મિત્રો, ચકલાનો અવાજ આવે. આ સાઉન્ડ ઇફેક્ટ નથી નાખતો, હકીકતમાં અહીં રિયલમાં અવાજ આવે છે. જો ટોય ટોય ટોય. મિત્રો, સવારના પોરમાં હાલત એકદમ ગંભીર થઈ ગઈ. કઈ રીતને ખબર? જો તમે આ બધું ગોઠવી લીધું ને, આ જો આના છે ને કાંટાવાળા બર્તન ભાંગી ભાંગી અને આમાં નાખ્યા. અને સાંજે ખબર હોય તો ચૂલો હલગતો નહોતો, એટલા માટે મેં આ સૂકું ખડ ઉપર રાખ્યું. પછી મેં ઓલા કાંટાવાળા ઝીણા ઝીણા હલગી જાય એ રાખ્યું. પછી મેં આવા દાઠિયા રાખ્યા, જેમ કે જે એક જ મિનિટ, જો આવા દાઠિયા, એટલે આપણો તાપ હાયલો રહીએ. પણ અત્યારે ચા કરવું હોય એટલે હાલશે, વાંધો નહીં. પણ બોલતા બોલતા ચા કરીને એટલે થોડીક વાર લાગી જાય, એટલે મેં કીધું આ બધું ગોઠવી લઉં. ઓકે, તો હવે આપણે આગ લગાડી દઈએ. અને આ ઘડિયાળનો ભરોસો ના કરતા 2:42 થઈ. અત્યારનો તમને ટાઈમ દેખાડું. લાવો તો ભાઈ mobile. What is time now?
The time is 7:26 a.m.
Ready? ખબર પડી ગઈ ને? આ છે આપણી ટોપડી કાળી મકોડા જેવી, ને આ છે આપણી અડારી અને આ છે આપણી ગયણી, બરાબર? તો હવે આપણે ડાયરેક્ટ પેલા તો આગ લગાડી લઈએ. મિત્રો, અત્યારે લગીને આગ નથી લાગી, પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને આગ લગાડી ને તો ભડકો થયો. ચા કરતા ભૂલી ગયો હું. આ છે ભૂકી, જો હમ ડાલ દેંગે ઇસમે, કડક ચા બનાએંગે. ચાલો તાપ ઉલાવો માંડો. આમ કેમ્પિંગ કરી કરીને હું બધું શીખી તો જાય લગભગ, ખાવાનું બનાવતા અને બધી વસ્તુ શીખી તો જાય લગભગ. આ ચા કરવો જે અઘરો લાગ્યો છે ને, વાત જવા દ્યો. પવન અને પાછો તાપ ના રહીએ અને આ કરગઠિયા ધીમે ધીમે નાખે જ રાખવા પડે, બાકી ના હાલે આમાં. હવે તો ઠીક છે, ઉભરાઈ ગયો, એક વખત ઉફાણો આવી ગયો, એટલે આપણો ચા હવે કમ્પ્લીટ થઈ ગયો. અને હવે આપણે અડારીમાં નાખીને પી લઈએ. ચા આખો રાતો ઘોલા જેવો થયો. ચાનો ટેસ્ટ એટલે ટેસ્ટ ખતરનાક છે. ભલે આટલી મહેનત લાગી પણ બહુ જોરદાર ટેસ્ટ છે. મિત્રો, આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ફટાફટ અત્યારે લાઈક કરજો અને કમેન્ટ કરીને જણાવો કે નેક્સ્ટ Challenge કેવાનો કરીએ. તમે કહો ને એ Challenge આપણે કરવા તૈયાર છે, બસ ખાલી કમેન્ટ કરો તમે. હું તમારી કમેન્ટની રાહ જોઉં છું. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તાતા લગીન જય હિન્દ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ઓકે, હાલો આવજો ને.